નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાચારની આગળ વાત કરી લઈએ તો ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે. સામાન્ય ચૂંટણી 7 તબક્કામાં યોજાશે, જ્યારે પરિણામ 4 જૂને જાહેર થશે. પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે, બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે અને ત્રીજા તબક્કાનું 7 મેના રોજ યોજાશે. ચોથા તબક્કાનું મતદાન 13મી મેના રોજ યોજાશે. પાંચમા તબક્કાનું 20 મેના રોજ, છઠ્ઠા તબક્કાનું 25 મેના રોજ અને સાતમા તબક્કાનું 1 જૂનના રોજ મતદાન થશે. 19 એપ્રિલે યોજાનાર પ્રથમ તબક્કામાં કુલ 102 બેઠકોનું મતદાન થશે, જ્યારે 26 એપ્રિલે 89 બેઠક પર મતદાન થશે. 7 મેના રોજ 94 બેઠક પર મતદાન થશે. 13 મેના રોજ 96 બેઠકો પર મતદાન થશે. 20 મે 49 બેઠક, 25 મેના રોજ 57 બેઠક અને 1 જૂને 57 બેઠક પર મતદાન થશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો સુરનગર જિલ્લામાં 38 ગામોને નર્મદાનું પાણી મળશે. 3 તાલુકાના 38 ગામોને નર્મદાનું પાણી મળશે. જિલ્લામાં પાણીની મોટી સમસ્યા રહેતી હતી, જેને કારણે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી. સરકારે આ રજૂઆતોને ધ્યાનમાં લઈ રૂપિયા 348 કરોડની યોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોને તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળની ભરાશે. આ ઉપરાંત 2700 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકારનું આયોજન છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલાં જ કર્મચારીઓને ભેટ મળી છે. નેશનલ હેલ્થ મિશન હસ્તકના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. કરાર આધારિત કર્મચારીઓના પગારમાં 25%નો વધારો કરવામાં આવ્યો છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ કર્મચારીઓના પગારમાં આ નિર્ણય બાદ વધી જશે. 26,000 કર્મચારીઓને પગાર વધારાનો લાભ મળશે. નેશનલ હેલ્થ મિશન હેઠળ કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓ તાજેતરમાં પગાર વધારા મામલે હડતાલ પર ઉતર્યા હતા. આરોગ્ય વિભાગના નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આયુષ ડોક્ટર સહિત કર્મચારીઓના કરાર આધારિત ફરજ બજાવે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરી લે તો ગુજરાતમાં હોળી તહેવારનું આગમન પૂર્વ બજારોમાં ધાણીના ભઠ્ઠા લાગ્યા છે, જેમાં મકાઈની ધાણીના બજારના ભાવ ગત વર્ષ કરતાં ડબલ થઈ ગયા છે. તેમાં 1 કિલોના ભાવ 200 થયો છે. નવપરિણીત યુગલો હોળીના ધાણીને હોમ કરીને આશીર્વાદ મેળવે છે.
બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો આચારસંહિતા લાગુ પડતા જ તમામ વિભાગના અધિકારીઓને રજા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી સુધી કોઈ અધિકારી કે કર્મચારીને હેડક્વાર્ટર છોડશે નહીં. લોકપ્રતિનિધિઓને ફાળવવામાં આવેલ વાહનો પરત લેવા સૂચના આપવામાં આવી છે. 2024ની લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે જિલ્લાના કલમ 144 લાગુ કરવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારના હથિયાર, તલવાર, કુહાડી, ભાલો, લાકડી, છરી, કુહાડી, તલવાર, ત્રિશૂલ કે હથિયારો સાથે રાખી શકશે નહીં. અન્ય કોઈ હથિયાર પણ સાથે રાખી શકશે નહીં. કોઈ પણ જાહેર સ્થળે હથિયાર સાથે બજારમાં નહીં જાય. તેઓ સરકાર કામમાં હોય તો ફરજ પર ત્યારે હોય ત્યારે હથિયાર રાખી શકાશે. છત્તીસગઢમાં કોઈ પણ વ્યક્તિ કે વ્યક્તિનું જૂથ અંદર કોઈ સભા કે કોઈ રેલી નહીં કરે. સક્ષમ અધિકારીઓની પરવાનગી વિના જિલ્લા અથવા સરઘસ કાઢી શકશે નહીં. કોઈ ધરણા કરી શકશે નહીં. જો આ આદેશનો ભંગ થશે તો સંબંધિત કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ઘણા રાજ્યોમાં ભારે પવન સાથે વીજળી અને વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અનુસાર પશ્ચિમ બંગાળમાં 17થી 20 માર્ચ વચ્ચે કરા અને વાવાઝોડાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઈરાનની આસપાસ સર્જાયું છે, જે ભારત પહોંચવાની શક્યતા છે. આ સિસ્ટમ 20 માર્ચની આસપાસ ભારત પહોંચશે. અંબાલાલ પટેલે 26 માર્ચની દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પવન સાથે છૂટાછવાયા સામાન્ય વરસાદની આગાહી કરી છે. તો એપ્રિલના અંતમાં તેમણે 26 એપ્રિલ બાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવન વંટોળ સાથે વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં 36 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે. અમદાવાદ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત વિસ્તારોમાં તાપમાન 34ની આસપાસ રહી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં તાપમાન ધરખમ ફેરફાર નહીં જોવા મળે. દ્વારકા અને ઓખામાં 30ની નીચે તાપમાન રહેવાની શક્યતા છે. પવનની ગતિ સાથે કોઈ ફેરફાર જોવા નહીં મળે. માર્ચ બાદ એપ્રિલમાં આકરા તાપની શરૂઆતનો અનુભવ સેવાઈ રહ્યો છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો પોરબંદર માર્કેટમાં લીંબુના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં ભાવમાં ઉછાળો આવ્યો છે. એક સપ્તાહમાં પહેલાં લીંબુના ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા હતા. આજે આ લીંબુના ભાવ 120 રૂપિયાથી લઈને 180 રૂપિયા પહોંચી ગયા છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં દરરોજ 2500થી 27 કિલો લીંબુની આવક થઈ રહી છે. શાકભાજીના વેપારી વિમલભાઈએ જણાવ્યું હતું કે ઉનાળામાં લીંબુની આવકમાં ઘટાડો થાય છે, જેના કારણે ભાવમાં વધારો થયો છે. હજુ ઉનાળો શરૂ થયો નથી ત્યાં ભાવમાં વધારો થયો છે.
બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો કચ્છની ધરા પર ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. રાત્રે 12:12 ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.3ની નોંધાઈ છે અને ખાવડા નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. જો કે તીવ્રતા ઓછી હોવાથી કોઈ નુકસાની થઈ નથી. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. રાજ્યમાં 7 મે 2024ના દિવસે એક જ તબક્કામાં તમામ 26 બેઠકોની ચૂંટણી પતી જશે. મજાની વાત એ છે કે ઝારખંડ જેવા નાના રાજ્યમાં લોકસભાની 14 બેઠકો હોવા છતાં પણ ચાર તબક્કામાં ચૂંટણી થવાની છે, એટલે એક તબક્કામાં સરેરાશ 3થી 4 બેઠક આવે. તેની તુલના ગુજરાતની વાત કરીએ તો અહીં લોકસભાની 26 બેઠકો છે અને આ તમામ બેઠકો પર એક જ તબક્કામાં મતદાન થઈ જવાશે. તેનું કારણ ગુજરાતની શાંતિ હોવાનું રાજકીય નિષ્ણાતો માની રહ્યા છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે. અહીં સરકારે હવે શિક્ષકો માટે ડ્રેસ કોડ જાહેર કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું છે કે શિક્ષકોને સાદા કપડામાં જ શાળાએ આવવું પડશે. મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવ્યા છે, જ્યારે પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવ્યા છે. આ સાથે જીન્સ અને ટી-શર્ટ પહેરીને આવવાની મનાઈ ફરમાવી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો લોકસભાની ચૂંટણી પહેલાં દરેક રાજકીય પક્ષો હરકતમાં આવી ગયા છે. આ દરમિયાન તમને પણ સરકાર તરફથી વોટ્સએપ પર મેસેજ આવ્યો હશે. સરકાર વિકાસ ભારત સંપર્ક નામના વોટ્સએપ એકાઉન્ટ પર દ્વારા લોકોના મોબાઈલ પર મેસેજ મોકલીને ફીડબેક માગી રહી છે. જોકે હવે આ મેસેજને લઈને રાજકીય વિવાદ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસનું કહેવું છે કે ચૂંટણીની જાહેરાત બાદ પણ ભાજપ પોતાનો પ્રચાર માટે સરકારી મશીનરીનો ઉપયોગ કરી રહી છે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા મોકલવામાં આવેલ આ મેસેજ વડાપ્રધાન મોદીનો એક પત્ર પણ જોડાયેલો જોવા મળે છે. વિપક્ષનું કહેવું છે કે સરકારી ડેટાબેઝમાં ઉપયોગ કરીને રાજકીય પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ગુજરાત યુનિવર્સિટીમાં મોડી રાત્રે વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારપીટ અને તોડફોડનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ અંગે અમદાવાદ પોલીસે જણાવ્યું હતું કે ગત રાતે 10:30 વાગ્યાની આસપાસ 25 અજાણ્યા લોકોએ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવ્યા હતા અને કેમ્પસમાં નમાઝ અદા કરી રહેલા વિદ્યાર્થીઓની પૂછપરછ કરી હતી. ત્યારબાદ આ ઘટના બની હતી. જણાવીએ કે આ ઘટના બે વિદેશી વિદ્યાર્થીઓ પણ ઘાયલ થયા છે. વિદેશી મંત્રાલયે માહિતી આપી છે કે એક વિદ્યાર્થીને સારવાર બાદ હોસ્પિટલમાં રજા આપવામાં આવી છે અને મંત્રાલય આ મામલે ગુજરાત સરકાર સાથે સંપર્કમાં રહ્યા છે.
બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો શનિવારે લોકસભાની ચૂંટણી 2024ની જાહેરાત પહેલાં ચૂંટણી પંચે કહ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં મહિલા મતદારોની ભાગીદારીમાં વધારો જોવા મળ્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારના જણાવ્યા અનુસાર દેશમાં 96.8 કરોડ મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 49.7 કરોડ છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા 47.1 કરોડ છે અને 18થી 19 વયના વય જૂથના 85.3 લાખ મહિલા મતદારો છે. આગળ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે 12 રાજ્યોમાં જાતીય ગુણોત્તર 1000થી ઉપર છે. પુરુષો કરતાં મહિલા મતદારોની સંખ્યા વધુ છે. 1.89 કરોડ નવા મતદારોમાંથી 85 લાખ મહિલાઓ છે. અમે એવા લોકોના નામ પણ સામેલ કર્યા છે જેમની ઉંમર 1 જાન્યુઆરીથી 18 વર્ષની થતી નથી. 1 એપ્રિલ પહેલાં 5 લાખથી વધુ લોકો મતદાતા બની જશે.